રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે યુથ કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 17 વર્ષ પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવેલા કોન્વોકેશન હોલ હજુ સુધી નથી બન્યું અને જેને લઈ અને યુથ કોંગ્રેસ આ હોલને લઈ અને યુનિવર્સિટીમાં ભ્રષ્ટ વહીવટ અને લાલિયાવાડીનો ઉત્તમ નમૂનો ગણાવ્યો. સ્થળને તાત્કાલિક જોશીપુરાનો ઉતારો નામકરણ કરવું જોઈએ તેવું કહી અને તેમના દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો.
યુનિવર્સિટીના 2007ના તત્કાલીન કુલપતિ ડોક્ટર કમલેશ જોશીપુરાએ રાજ્યના રાજ્યપાલની હાજરીની અંદર વિદ્યાર્થીઓ માટે કોન્વોકેશન હોલ બનાવવાની જાહેરાત કરી હતી. લગભગ 2007ના આજે 2024 થયા, પણ તમે કોન્વોકેશન હોલની તમે હાલત જોઈ હશે કે હજી ખંડેર હાલતમાં જ છે. એનું મુખ્ય કારણ એ હતું કે કુલપતિ જે તે સમયના એ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને ટેન્ડર વગર કામ દઈ દીધું હતું અને 2 કરોડ જેટલી રકમ એમને આપી દેવામાં આવી હતી. ત્યારબાદ વિવાદ થયો હતો અને હજુ એમને એમ કામ 17 વર્ષ પછી એમને એમ જ છે. એટલે લગભગ વિશ્વની 7 અજાયબી પૈકી તાજમહેલ બનવાની 17 વર્ષ નહોતા થયા, ત્યારે આ વિશ્વની 8મી અજાયબી એવી છે કે એમને 18મું વર્ષ.